ધાનેરા પ્રાંત અધિકારીએ ગેરકાયદેસર રેતીનું વહન કરતા 4 વાહનો જપ્ત કરતા ફફડાટ. બનાસ નદીમાંથી મોટા પ્રમાણમાં રેતી બહાર કાઢવામાં આવી રહી છે, જેમાં કેટલાક લોકો રોયલ્ટી વગર રેતીનું વહન કરતા બારોબાર કરતા હોવાની અગાઉ પણ બૂમરાડ ઉઠવા પામી હતી, જેને લઈને બનાસકાંઠા કલેક્ટર દ્વારા આવા ગેરકાયદેસર રેતીનું વહન કરતા કે ખનીજ ચોરી કરતા વાહનો સામે કાર્યવાહી કરવા માટે દરેક તાલુકાના પ્રાંત અધિકારી તથા મામલતદારને સૂચના આપવામાં આવેલ, જેને લઈને ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશ ઉનડકટ દ્વારા આવા રોયલ્ટી વગરના, નંબર વગરના તેમજ ઓવરલોડ રેતીનું વહન કરતા વાહનોને ઝડપી પાડવા માટે તેઓએ ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં ત્રણેક દિવસ અગાઉ 2 ઓવરલોડ ડમ્પરો ઝડપી પાડ્યા હતા, જેને કારણે પાછળ નંબરો પણ જોવા મળ્યા ન હતા. જ્યારે સોમવારે આજે અન્ય 4 રોયલ્ટી વગરના અને ઓવરલોડ ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા હતા અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ધાનેરાથી રાજસ્થાનમાં રોજના 200 કરતાં પણ વધારે ઓવરલોડ ડમ્પરો પ્રસાર થઈ રહ્યા છે, જેમાં મોટાભાગના ડમ્પરોના આગળના પાછળ નંબર પ્લેટ પણ હોતી નથી. તેમ છતાં તેમની સામે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી કે પછી પોલીસ દ્વારા આવા ડમ્પર ચાલકોને છાવરવામાં આવી રહ્યા છે તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. આ બાબતે પ્રાંત અધિકારી કલ્પેશ ઉનડકટે જણાવેલ કે જ્યારે અકસ્માત થાય ત્યારે ડમ્પરોના ચાલકો ભાગી જતા હોય છે, ત્યારે તેમની પાછળ કે આગળ નંબર પ્લેટ ન હોવાને કારણે આવા અકસ્માત સર્જનાર આરોપીઓ પકડાતા નથી. તે માટે પોલીસ પણ નંબર વગરના વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરે તે જરૂરી છે.
ધાનેરાની અંદર ગેરકાયદેસર રીતે ખનીજ રેતીનું વહન કરતા 4 જેટલા ડમ્પરો પકડેલા છે અને એમાં અમુકની અંદર નંબર પ્લેટના પણ ઇસ્યુ છે, તો એ માટે અમે આગળની એમને સીઝ કરી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.